Hello friends, welcome to my little kitchen. આજે હું તમારી સાથે શેર કરીશ fried રાઈસની રેસિપી. આદુ લસણ કે સોસની ઝંઝટ વગર આ fried rice ફક્ત દસ જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર આ fried રાઈસની રેસિપી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એ પહેલાં જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો fried rice બનાવવા માટે મેં અહીંયા એક વાટકી બાસમતી ચોખા લીધા છે. તમે તમારા ઘરની કોઈ પણ વાટકીથી માપ સેટ કરી શકો છો. હવે ઉપરથી પાણી ઉમેરી સારી રીતે ચોખાને ધોઈને કોરા કરી લઈશું. ચોખા કોરા કર્યા બાદ આપણે એક વાસણમાં મેં અહીંયા બે ગ્લાસ પાણી ગરમ કર્યું છે. એમાં અડધી ચમચી મીઠું ને એક ચમચી જેટલું તેલ ઉમેરી બંનેને સારી રીતે મિક્સ કરી જે ચોખા કોરા કરીને રાખ્યા છે તે ઉમેરી દઈશું. હવે આ ચોખાને આપણે સાતથી આઠ મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર થવા દઈશું. આઠ મિનિટ જેવો તમે આ રાઈસને કૂક થવા દેશો એટલે આ rice આપણો છૂટો છૂટો અને નેવું ટકા જેટલો કૂક થશે. તો આપણે એટલો જ કૂક કરવાનો છે, પછી આપણે ગેસને બંધ કરી દઈશું. રાઈસને આપણે ઓવરકૂક નથી કરવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આઠ મિનિટ જેવું થઈ ગયું છે અને રાઈસને આપણે આ રીતે ચેક કરીએ તો rice આપણા સિત્તેરથી એંસી ટકા કૂક થઈ ગયા છે. તો એને આ રીતે પાણીથી અલગ કરીને ઉપરથી ઠંડુ પાણી ઉમેરીશું, જેથી કરીને rice એકદમ છૂટા છૂટા રહે. હવે રાઈસને આપણે ફેનની નીચે મૂકી દઈશું, જેથી કરીને rice એકદમ છૂટા છૂટા થઈ જાય. તો ત્યાં સુધીમાં આપણે શાકભાજી જોઈ લઈએ. તો શાકભાજીમાં મેં અહીંયા એક મોટી સાઈઝની ડુંગળી, એક ગાજર, એક કેપ્સિકમ અને કોબીજને આ રીતે કટ કરીને લીધું છે. જો તમારે શાકભાજીમાં ફણસી ઉમેરવી હોય તો ઉમેરી શકો છો. તો ચાલો આપણે fried rice બનાવીએ. તો fried rice બનાવવા માટે મેં અહીંયા ચાર મોટી ચમચી તેલ ગરમ કર્યું છે. તેલ ગરમ થાય એટલે તરત જ આપણે ડુંગળી અને ગાજર ઉમેરી દઈશું અને આ બંનેને એક મિનિટ જેવું કૂક થવા દઈશું. એક મિનિટ જેવું થાય એટલે તરત જ આપણે તેમાં જે કેપ્સિકમ કટ કરીને રાખ્યું છે તે ઉમેરી દઈશું અને સાથે કોબીજ પણ ઉમેરી દઈશું અને આ બધું તેલમાં સારી રીતે મિક્સ કરી લઈશું અને હજી એકથી બે મિનિટ જેવું આ શાકભાજીને તેલમાં સતળાવા દઈશું. આ રેસીપીમાં તમારે નહીં આદું, નહીં લસણ, નહીં મીઠું, નહીં સોસ, આ કોઈ સામગ્રી વાપરવાની જરૂર નથી. કાંઈ પણ વસ્તુ ઉમેરવાનું નથી, મીઠું પણ નથી ઉમેરવાનું. જો તમારે થોડું પ્રોટીન જોવે તો તમે જે પનીર છે તેને ચોપ કરીને થોડું ઉમેરી શકો છો. હવે જે આપણે rice ઠંડા થઈ ગયા છે તે ઉમેરી દઈશું.
અને હળવા હાથે ચમચાની મદદથી rice તૂટે નહીં એ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે એકથી બે મિનિટ જેવું આપણે આને થવા દેવાનું. હવે આપણે જે secret masala ઉમેરવાનો છે તે આ છે sezwan fried rice મસાલા. એની પાછળ રેસીપી પણ આપેલી છે અને આ મસાલો આ રીતે આપણે ઉપર છાંટી દઈશું. તો કોઈ પણ સામગ્રી ઉમેરવાની તમારે જરૂર નથી અને માત્ર આ એક પેકેટથી પૂરા ઘર માટે તમે sezwan fried rice બનાવી શકો છો. આ રીતે ગેસની ફ્લેમ હાઈ રાખી મસાલાને આપણે rice સાથે મિક્સ કરી લઈશું ને એક મિનિટ જેવું એને પણ કૂક થવા દઈશું. એકદમ સરસ એવો કલર આવી જશે. મસાલાને એક બે મિનિટ કૂક થવા દેશું એટલે એકથી બે મિનિટ જેવું થાય એટલે ગેસ આપણે બંધ કરી દઈશું અને ઉપરથી ઝીણી સમારેલી લીલી ડુંગળીના પાન ઉમેરીશું અને ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું અને ગરમ ગરમ sezwan fried rice આપણે સર્વ કરીશું. જો તમારી પાસે બચેલા ભાત હોય તો એનાથી પણ આ fried rice બનાવી શકો છો. બાળકોને લંચ બોક્સમાં કે સાંજના ડિનરમાં માત્ર દસ જ મિનિટમાં તમે આ fried rice બનાવીને સર્વ કરી શકો છો. તો તમે એકવાર આ રીતે fried rice જરૂરથી બનાવજો અને રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી અવનવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકોન બટન દબાવજો. Thanks for watching.